સહિયર ગ્રુપ દ્વારા આયોજિત સ્વ કાજલબેન રાવલના સ્મરણાર્થે એવોર્ડ સમારંભ યોજાયો. સહિયર ગ્રુપ સંગઠન ના ગ્રુપ ફાઉન્ડર શ્રી મનોજભાઈ રાવલ દ્વારા તેમની પત્ની સ્વર્ગસ્થ કાજલબેન રાવલની છઠ્ઠી પૂર્ણતિથિ નિમિત્તે દરેક સમાજની બહેનોને વિવિધ ક્ષેત્રે સામાજિક કાર્ય કરતી બહેનોનો ઉત્સાહ વધારવા આદિપુર લુહાર સમાજવાડી ખાતે ગુજરાતભરમાંથી આવેલ દરેક બહેનોને વિવિધ એવોર્ડ, સન્માનપત્ર તથા શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં 37 બહેનોને વિવિધ એવોર્ડથી, 21 બહેનોને સન્માનપત્રથી તથા 15 ભાઈ બહેનોને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંગઠનના પ્રમુખ શ્રી હિનાબેન વ્યાસ, મંત્રી શ્રી અમિતાબેન દવે, ડાયરેક્ટર શ્રી કેયુરભાઈ જોશી, બેલાબેન ભાવસાર, ધર્મિષ્ઠાબેન જોશી, મનોજભાઈ રાવલ, દીપકભાઈ જાની, છાયાબેન, રૂપલબેન જોશી, અસ્મિતાબેન પટેલ, શ્રી જયેશભાઈ સોલંકી, ગેલેક્સી સ્કૂલના પ્રિન્સિપાલ, ટીચર બહેનો તથા વિદ્યાર્થીનીઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજની દરેક સ્ત્રીઓ પુરુષ સમોવડી બને, સ્ત્રી માત્ર ઘરનું કામ સંભાળવા પૂરતી જ નથી, પરંતુ સમાજ સેવાના પણ કાર્યો કરી સમાજને શિક્ષિત, વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા મુક્ત બનાવી પોતાનું આગવું સ્થાન મેળવી શકે છે. આ કાર્યક્રમમાં આવનાર તમામ અતિથિઓનો મનોજભાઈ રાવલે દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. જયેશ સોલંકી, News 11 Gujarat, આદિપુર, કચ્છ.
મારું નામ મનોજભાઈ રાવલ, ગાંધીધામ આદિપુર, શહેર ગ્રુપના ફાઉન્ડર.
હા, આજે શું પ્રોગ્રામ હતો તમારો?
આજે મારી મિસિસને 100 માસની પુણ્યતિથિ હતી. એ નિમિત્તે આપણે બ્રહ્મ સમાજની સાથે બીજા સમાજના બહેનોને પણ એવોર્ડ ને સન્માનપત્ર આપીને સન્માન કરેલું. એવું ફીલ થાય છે કે જે મારા વાઈફની ઈચ્છા હતી તે સમાજના બહેનો માટે કંઈક કરવું છે, એ સપનાને આજે હું અને મારી ટીમ, શહેર ગ્રુપની ટીમ, બધા અમે આ સપનાને પૂરું કરીએ. Thank you.
આભાર સર.
Welcome.
તમારું કામ આગળ વધે એવી અમારી શુભેચ્છા.
Thank you.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।